મુસ્લિમ બિરાદરી મા પવિત્ર રમજાન મહિનો અને આજે પહેલો રોજો હોવાથી ખુશીનો માહોલ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા અને સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજના લોકો રમજાન મહિનાને રહેમતનો મહિનો માને છે, ત્યારે રમજાન મહિનામાં પાબંધી સાથે 30 રોજા અને નમાજ સાથે તરાબી પણ અદા કરે છે અને ધાનેરાના લાધાપુરા વિસ્તારમાં રહેતા આરીફ ખાન યાસીન ખાન પઠાણનો પુત્ર મોહમ્મદ જમીલ ઉંમર વર્ષ 8 એટલે નાનકડો ફૂલ તેને પણ આ માહે રમજાન મહિનાનો રોજો રાખી અને અલ્લા પાસે એવી દુઆ માંગી હતી, સમગ્ર દેશમાં અમન અને ભાઈચારો અતા ફરમાવે. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.